દેવગઢ બારીયા તાલુકાના ત્રણ પોલીસ મથકોનો વિદેશી દારૂ નાશ કરવામાં આવ્યો. દેવગઢ બારીયા, પીપલોદ, સાગટાળા પોલીસની હદમાં ઝડપાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. સિંગેડી ગામે ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલો વિદેશી દારૂ પણ નાશ કરવામાં આવ્યો છે. વિવિધ માર્કવાળી વિદેશી દારૂની 1,40,933 બોટલો પર બુલડોઝર ફર્યું છે. 1,99,94,684ના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી સહિત ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી દેવગઢ બારીયા નાઓની પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાની મેળવેલ મંજૂરી આધારે દેવગઢ બારીયા, સાગટાળા અને પીપલોદ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના કુલ 208 ગુનાનો, જેની બોટલો 1,04,933, જેની કુલ કિંમત 1,99,94,784ની એસડીએમ શ્રી બારિયાનાઓ તેમજ નશાબંધી અધિકારી અને ત્રણેય પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓની હાજરીમાં સિંગેડી ગામની સીમમાં નાશ કરવામાં આવેલ છે.